જય જવાન, જય કિસાન. હું છું Jay keshvala. આજે ગુજરાતની અંદર કમોસમી વરસાદ ખેડૂતો ઉપર કાળો કોપ બનીને વરસી રહ્યો છે. જ્યારે ખેડૂત આજે એમ કહેવાય કે લોહીના આંસુએ રોઈ રહ્યા છે, કારણ કે જે ખેડૂતોએ 4 મહિના સુધી જે રાત દિવસ મહેનત કરી છે, કારણ કે જે મહેનત એવી હોય છે કે પોતાના જીવના જોખમે મહેનત કરતા હોય છે, જંગલી જાનવરોનો કાયમી સામનો કરતા હોય છે, હરફના ભોડા કચરી અને જે ખેતી કરતા હોય છે. અને આજે તો રઝળતા પશુ પણ એટલા છે કે જેમના રક્ષણ માટે ખેડૂતો રાત દિવસ જાગતા હોય છે. અને જ્યારે આ 4 મહિનાની મહેનત જ્યારે રંગ લઈ આવતી હોય અને એ મહેનતનું ફળ જ્યારે ખેડૂતોના હાથમાં આવતું હોય અને એ પણ હાથમાં આવી અને આવો કમોસમી વરસાદ કુદરતનો કોપ થાય અને હાથમાં આવેલું ફળ જ્યારે જતું રહે ત્યારે એમનું દુઃખ છે એ દુઃખને આપણે કોઈ શબ્દોમાં વર્ણી ના શકીએ. ત્યારે હું તમામ ગુજરાતના ખેડૂતોને એક આંસુભરી દિલગીરી વ્યક્ત કરું છું, કારણ કે આ બધા કોપ છે ને એ કોપ બહુ ખૂબ ખતરનાક હોય છે. મેં પણ જોયેલા છે, કારણ કે મેં પણ આ વરસાદમાં 10-10 વખત પાથરા ફેરવેલા છે. અને જ્યારે એ એટલી મહેનત કરવા છતાં પણ ઉપજમાં કાંઈ હાથમાં ન આવે ત્યારે જે દુઃખ હોય એ દુઃખ મેં પણ જોયેલું છે. મેં તો ભાગ્યા રાખી અને આવા દુઃખ જોયેલા છે. એટલે હું પણ નાનેથી મેં પણ ખેતી કરેલી છે, એટલા માટે મને ખેડૂતોની જે વેદના છે એ વેદનાને હું સમજી શકું છું. અને હું આજે ખેડૂતોને, તમામ ખેડૂતોને એક વીડિયો બતાવવા માંગુ છું કે જે નરેન્દ્ર મોદીએ જે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની જ્યારે જાહેરાત કરી, ખેડૂતોને વળતર આપવા માટેની જે જાહેરાત કરી છે, એને આપણે સૌ પહેલાં એ વિડીયોને સાંભળીએ, પછી વિશેષ વાત કરશું. તો સાંભળો, આ વીડિયો પૂરો સાંભળજો.
પાક પાકી ગયો એટલે હવે પૂરું. અમે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એવી લાયા છીએ કે પાક પાકી ગયો હોય, ખેતરમાં ઢગલો પડ્યો હોય અને લણણી કર્યા પછી પાકનો ઢગલો પડ્યો હોય અને બજારમાં જવાની તૈયારી ચાલતી હોય અને 15 દિવસમાં જો કરા પડે, વરસાદ આવે, આંધી આવે અને એ પાકેલો પાક પણ બરબાદ થઈ જાય તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં એમાં પણ પૈસા મળે. આ કામ આપણા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં કરે.
તમે આ વિડીયોને શાંતિથી સાંભળ્યો. જો શું કીધું પ્રધાનમંત્રીએ કે ખેડૂતોનો પાક કદાચ પાકી ગયો હશે અને એમનો ઉપજનો જે ઢગલો થઈ ગયો હશે, છતાં પણ ક્યાંય કમોસમી વરસાદ થયો, વાવાઝોડું આવ્યું અને પાક બગડ્યો, એ મોલ બગડ્યો, તો પણ અમે એમને વળતર પૂરું આપશું. અને કદાચ નહીં માર્કેટિંગ યાર્ડે પોતાની ઉપજ લઈ જતા હશે, છતાં પણ એમાં કોઈ વરસાદ આવ્યો, કમોસમી વરસાદ થયો, તો પણ એમનું અમે વળતર આપશું. તો આ વખતે તો બધાને ખ્યાલ છે, સર્વે કરવું હોય તો સરકારને કરી લે, સેટેલાઇટ રિચાર્જ કરવી હોય તો સેટેલાઇટ રિચાર્જ કરી લે, કારણ કે આ વખતે કોઈ સબૂતની કે કોઈ આમ તો સર્વે કરવાની પણ જરૂર નથી. ગણતરી કરી અને વળતર આપવાની માત્ર વાત આવે છે. એટલે સરકારને હું આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું કે ખેડૂતોને જે કંઈ વળતર આપવાનું હોય એ ટૂંક સમયમાં વળતર આપે, કારણ કે આ લગ્નના લાડવા છે એ દાડામાં પછી ખાવાના ના હોય. ગયા વર્ષે તમે 19ના 20માં 23માં આપ્યા છે, એવા 4-4 5-5 વર્ષે જે વળતર આપો છો એ વળતર કાંઈ કામમાં આવતું નથી. એટલે જે કંઈ તમારે વળતર આપવું હોય તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને આપો એવી મારી નમ્ર વિનંતી છે. જય જવાન, જય કિસાન.